કે ઠાકોર ફેમિલીના આપણા બધોન કારો દિવસ યુજો ભાઈ.
મારા ભાઈઓ બહેનો, વડીલો, આ દુઃખદ ઘટનાની વાત કહેવા જઈ રહ્યો છું મિત્રો. તમને તો ખબર જ છે કે આપણા વચ્ચે કરણજી ઠાકોર આપણા વચ્ચે નથી રહ્યા મિત્રો. તો આપણા કાજલબેનને દુઃખ સહન કરવાની ભગવાન તાકાત આપે મિત્રો. અને આપણી ઠાકોર ફેમિલી મિત્રો, તમને ખબર જ હશે મિત્રો, મારા બ્લોગ આવતા હતા મિત્રો. તો આપણા ઠાકોર ફેમિલીને દુઃખ સહન કરવાની ભગવાન તાકાત આપે મિત્રો. અને હોમ શાંતિ લખી દેજો મિત્રો, તમને તો ખબર જ છે. અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. અને દરેક કલાકારો મિત્રો શ્રદ્ધાંજલિ પાઠવે છે મિત્રો. તો તમને પાછળ વિડીયો બતાવું છું મિત્રો, તમે જોઈ શકો છો કેટલી ભીડ છે મિત્રો. તો હોમ શાંતિ લખી દેજો મિત્રો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. તો આપણા વચ્ચે કરણજી ઠાકોર નથી રહ્યા મિત્રો, તો હોમ શાંતિ લખજો મિત્રો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. એને આપણે ન્યૂઝ એ કારણથી જ નથી બનાવતા મિત્રો હમણાંથી, તો ન્યૂઝ આવી જશે મિત્રો ટૂંક સમયમાં મિત્રો. તો હોમ શાંતિ લખજો મિત્રો. અને આપણા ઠાકોર શ્યામ ફેમિલીને મિત્રો દુઃખ સહન કરવાની ભગવાન તાકાત તાકાત આપે મિત્રો. તો ચલો વંદે માતરમ, બીજા વિડીયો મળે છે ત્યાં સુધી તમને આ વિડીયો કેવો ગમે અને આપણી ન્યૂઝ કેવી ગમે છે એ કોમેન્ટ કરજો મિત્રો અને હોમ શાંતિ લખી દેજો. તો ચલો વંદે માતરમ, બીજા વિડીયો મળે છે ત્યાં સુધી જોવા વિડીયો અને તમને કેવો ગમે છે કોમેન્ટ કરજો.
કે ઠાકોર ફેમિલીના આપણા બધોન કારો દિવસ યુજો ભાઈ. કે આજ સરગાસણની શેડીઓ અમારા કરણસી વગર ઉની પડી રો. રોમ એમના પત્ની ન, એમના મા બાપના, ભાઈ બેન કાકા કુટુંબના ઓશમો હું આયો એ રોમ તન નો જોયો જવોણો. કે ગોધીનગર તાલુકે સરગાસણ ગોમમો મારા કરણસી વગર આજ ખોટો પડી રો. કે ગોમનું બાગોર યાદ ઊનું પડ્યું ન, કે મારા વાઘ વગર ગોમમો કુણ ઓટા મળશે રો. કે મારા રોમ કરણસિંહ દિવ્ય આત્માન શાંતિ આલજે ન.